Ankleshwar ના જવાહર બાગની સામે આવેલ સ્ટેચ્યુ પાર્કમાં કારીગરોએ અનાવરણની તકતી જ ઊંધી લગાડી દીધા, તેનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. લોકો પાલિકા અને તેના કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. Ankleshwar ના ભરૂચી નાકા ખાતે આવેલ જવાહર બાગના સામેના ભાગે આવેલ સ્ટેચ્યુ પાર્કમાં અનાવરણની તકતી કારીગરો દ્વારા ઊંધી લગાડવામાં આવી હોવાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. યુઝર્સ આ ઘટનાને લઈને કારીગરોની કારીગીરી સામે હાસ્યાસ્પદ ટિપ્પણીઓ કરવા સાથે સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટરની દેખરેખ સામે સવાલો ઉઠાવી રહ્યા છે. વર્ષ બે હજાર અઢારમાં ત્રીસ એપ્રિલના રોજ પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના હસ્તે રાજ્ય સરકારની ચૌદમી નાણાં પંચની ગ્રાન્ટમાંથી નિર્માણ પામેલ સ્ટેચ્યુ પાર્કનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પાર્કને સિનિયર સિટીઝન પાર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે આ પાર્કમાં મેન્ટેનન્સની કામગીરી દરમિયાન અનાવરણની તકતી કારીગરો દ્વારા ઊંધી લગાડી દેવામાં આવી હોવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અત્યાર સુધી સ્ટેચ્યુ પર ઊંધા ચશ્મા લગાડી દેવામાં આવ્યા હોય તેવા તો વીડિયો સામે આવ્યા હોય છે, પરંતુ આજે ઊંધી અનાવરણની તકતી જ લગાડી દીધી હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ મામલે સોશિયલ મીડિયા પર યુઝર્સ હાસ્યાસ્પદ ટિપ્પણીઓ કરી રહ્યા છે. બીજી તરફ સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટર જેમની જવાબદારી આ કામગીરીની દેખરેખ કરવાની હતી, તેઓની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે શ્રમિકો મોટા ભાગે ભણતરના અભાવના કારણે ચીંધેલ કામ જ કરતા હોય છે, ત્યારે સુપરવાઇઝર જેમના દ્વારા આ કામ ચીંધવામાં આવતા હોય છે તેમણે આ કામ પર શું નજર નહીં રાખી હોય? પછી ફક્ત શ્રમિકો અને મજૂરોના માથે કામનું ટોપલું આપી બિલો મંજૂર થઈ રહ્યા છે તેવા પણ સવાલો ઉઠી રહ્યા છે.